જય સ્વામિનારાયણ બાળકો. હવે આગળની માહિતી. આપણે અહીંયા જોયું કે જે કપિલવસ્તુના જે ક્ષત્રિયો શાક્ય કહેવાતા તે એક ગણરાજ્ય હતું અને એના વડા કોણ હતા? શુદ્ધોધન હતા. શુદ્ધોધનના પત્ની મહાદેવી. શુદ્ધોધનના પત્ની કોણ? મહાદેવી. ગૌતમ બુદ્ધનો જન્મ ઈસવીસન પૂર્વે 566માં શુદ્ધોધન અને મહાદેવીના ઘરે થયો. એટલે કે ગૌતમ બુદ્ધના પિતાજીનું નામ શું છે? શુદ્ધોધન. અને માતાનું નામ શું છે? મહાદેવી. એમનું બાળપણનું નામ સિદ્ધાર્થ હતું. કોનું? ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ શું હતું? સિદ્ધાર્થ હતું. જન્મના થોડા દિવસો બાદ એમના માતા મહાદેવી શું થઈ ગયા? મૃત્યુ પામ્યા. તેથી તેમનું પાલન પોષણ ગૌતમી મહાપ્રજાપતિએ કર્યું, જે તેમના કયા માતા હતા? પાલક માતા હતા. નાનપણથી જ સિદ્ધાર્થ શિક્ષણ અને જ્ઞાન સાથે સંકળાયેલા હતા. નાનપણથી જ સિદ્ધાર્થ એટલે કે કોણ? ગૌતમ બુદ્ધ ને શાના વિશે ઘણું જ્ઞાન હતું? શિક્ષણ અને જ્ઞાન સાથે સંકળાયેલા હતા. કપિલવસ્તુની બાજુમાં આલાર કલામ નામના એક સંતનો આશ્રમ હતો. કોણ? આલાર કલામ. આ આલાર કલામ તેમના ગુરુ હતા. સિદ્ધાર્થ તેમના આશ્રમમાં જ હતા. અહીં તેઓ ધ્યાન ધરતા હતા. ધ્યાન ધરવું એટલે સાધનામાં બેસવું, આંખ બંધ કરીને. સિદ્ધાર્થ જ્ઞાન અને સમાધિની ચર્ચા કરતા રહેતા હોવાથી એમના પિતા ચિંતિત થયા. એટલે સિદ્ધાર્થ શું જ કરતા? જ્ઞાન અને સમાધિની ચર્ચા કરતા. એમને લાગ્યું કે સિદ્ધાર્થ સંન્યાસી તો નહીં થઈ જાય ને? એના પિતાજીને શું થવા લાગ્યું? એના પિતાજી શું વિચારવા લાગ્યા? એ કે જ્ઞાન અને સમાધિની જે ચર્ચા કરતો હતો સિદ્ધાર્થ, એટલે કે કોણ? ગૌતમ બુદ્ધ. તો એના પિતાજીને થયું કે મારો આ સિદ્ધાર્થ સંન્યાસી તો નહીં થઈ જાય ને? તો સિદ્ધાર્થના યુવાવસ્થામાં જ લગ્ન કરાવવામાં આવ્યા. એટલે સિદ્ધાર્થ યુવાવસ્થામાં આવ્યો એટલે એના શું કરી દીધા? લગ્ન કરી દીધા. એની પત્નીનું નામ શું હતું? યશોધરા હતું. અને તેમને એક પુત્ર પણ હતો, તેનું નામ શું હતું? રાહુલ હતું. એટલે આપણે આગળથી જોઈએ તો સિદ્ધાર્થના પિતાજીનું નામ શુદ્ધોધન અને માતાનું નામ મહાદેવી. પછી એની પાલક માતાનું નામ શું હતું? ગૌતમી મહાપ્રજાપતિ. પછી શું થયું? સિદ્ધાર્થના લગ્ન થયા. એની પત્નીનું નામ શું? યશોધરા. અને એને એક પુત્ર હતો, એનું નામ શું છે? રાહુલ. હવે આગળ જોઈએ તો ગૃહત્યાગ અને સાધના. ગૌતમ બુદ્ધના લગ્ન પણ થઈ ગયા, એમને એક પુત્ર પણ હતો. ત્યારબાદ એનું ગૃહત્યાગ, એમણે ગૃહત્યાગ ક્યારે કર્યો અને એમની સાધના કેવી હતી એ આપણે આગળના વિડીયોમાં જોઈએ.